મુક્ત મુનિએ શ્રીહરિની સ્વાભાવિક પ્રકૃતિ કહી. સ્વાભાવિક પ્રકૃતિ એટલે દિવસમાં ઘણીવાર એ પ્રકૃતિ પ્રમાણે વર્તે. એમને પ્રકૃતિ છે જ નહીં, પણ આ લોકમાં આવ્યા એટલે બધું દેખાડે, ભૂખ તરસ બધું દેહના ભાવ દેખાડે. નરતનધારી એટલે મનુષ્ય રૂપે આવ્યા બધા ભાવ દેખાડે. એટલે મહારાજે કહ્યું, મુક્ત મુનિએ શ્રીહરિની સ્વાભાવિક પ્રકૃતિ કહી. જે ભગવાન અને સંતનો દાસ થઈને રહેતો હોય તેને દેશકાળ લાગતા નથી. હવે આપણી જે પ્રકૃતિ નહીં, જો આ કેવો ધડાકો કર્યો. જે ભગવાન અને સંતનો દાસ થઈને રહેતો હોય તેને દેશકાળ લાગતા નથી. આપણે તો ખાવા પીવાની ઉઠવા બેસવાની બધી કેટલી વિચિત્રતા હોય છે. આ ભગવાન એ મનુષ્ય ધન ધારે પણ તોય એમાંય દિવ્યતા દેખાય. હવે સાવ આપણે એવું કોઈ પ્રવૃત્તિ પ્રકૃતિ નહીં. કોઈને એલર્જી થાય, કોઈને આપણી પ્રવૃત્તિ પ્રકૃતિ તો આવી બધી હોય, એ ભગવાન એવું નથી. જે ભગવાન અને સંતનો દાસ થઈને રહેતો હોય, ભગવાન સંતનો દાસ તેને દેશકાળ લાગતા નથી. આ સત્સંગમાં દેશકાળ બહુ પ્રશ્ન છે. મહારાજના વખતમાં દેશકાળ લાગ્યા એટલે જતો રહે સત્સંગ છોડીને અને જાય, પછી પાછો કોક પાછો આવે, બાકી જાય જાય જ. અને એનું મૂળ કારણ માન છે. તેનો ભક્તિભાવ કોઈ કાળે ઓછો થતો નથી. વળી આપણા ભક્તિ સંપ્રદાય છે અને આપણા ભજન ભક્તિ એ જ પાસો લીધો છે, બીજું બધું નહીં. જ્ઞાની હોય તોય હવે પાંડુરંગ શાસ્ત્રી હતા, અમે ત્યાં ગયા હતા, જ્ઞાની હતા બધા ઘણા, પણ એમને કહ્યું કે મારો ભક્તિનો પિંડ છે, એટલે બધું જ્ઞાન હોય બધું, પણ આ મળવું કઠણ, બે વસ્તુ ભેગી ના હોય. વિદ્વાન હોય તો ભક્તિ એમાં બહુ ધ્યાન ના પડે, અને ઓલામાં ગૂંચાયા હોય વેદ વિધિમાં, તેમાંથી બહાર ના નીકળે. અને બે ભેગું હોય એ ભક્ત, તેનો એટલે બે વાત આવી. ભગવાન સંતનો દાસ થઈને રહેતો હોય તો દેશકાળ લાગતા નથી. દેશકાળ આ સત્સંગ છોડીને જતા રહે, આવો દુર્લભ સત્સંગ. દેવોને પણ ઈચ્છા રહે છે આ મનુષ્યતન આ ભગવાન છે એટલે મનુષ્યતન ધરે એ ઈચ્છા રહે. એટલે દેશ ઘણા જન્મના અંતે, જે આ વાત ખાસ યાદ રાખવા જેવી છે, ઘણા જન્મના અંતે આ સત્સંગ યોગ થયો છે. અને બીજી બાજુ અનંત બ્રહ્માંડનો રાજા હોય, અનંત બ્રહ્માંડનો રાજા, પણ તેને જો સત્સંગ ના હોય તો તેને જીવન અલેખે છે. અનંત બ્રહ્માંડનો, એક બ્રહ્માંડમાં તો કેટલું બધું તંત્ર આવી જાય, ચૌદ લોક આવે અને દેવલોક, ઇન્દ્રલોક, બધા બધા બ્રહ્મલોક બધું આવી જાય. હવે અનંત બ્રહ્માંડનો રાજા એટલે અનંત બ્રહ્માંડનો કેટલા લોક બધા કેટલું બધું આવી જાય, પણ તો એને સત્સંગ ના હોય તો જીવન અલેખે છે. એવું શક્ય હોય ખરું, મહારાજે વાત લખી છે એટલે થાય. બ્રહ્માંડનો રાજા હોય પણ સત્સંગ ના હોય, એવો સત્સંગ આપણને મળ્યો છે, કેટલી મોટી વાત છે. તો એક બ્રહ્માંડની કેટલી સાહેબી હોય, પદાર્થના ઢગલા હોય, બધું હોય, તો આપણે પાસે શું પદાર્થ છે, આપણી પાસે શું છે? પણ આ વસ્તુ જુદી છે. સત્સંગ મળ્યો છે ને એ બહુ મોટી વાત છે. સત્સંગ મળ્યો એને પાર નહીં, પુણ્યનો પાર નહીં. જો મહારાજે બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું, બ્રહ્માનંદ સ્વામી મહારાજને પૂછ્યું કે મહારાજ, આ સત્સંગ કરીએ છીએ, માન ઈર્ષા ટળી ગયા છે, બધું છે, પણ તોય સૂનું સૂનું કેમ રહેશે, આટલું બધું હોય? મહારાજે પછી એમને વાત કરી કે એક તો પ્રગટ જે ભગવાનના સંત હોય એનો જોગ હોય, અને આ પોતાની મેરે બધા દોષ ટળી, બ્રહ્માંડ સ્વામી તો બધા નિર્દોષ હતા, બધા દોષ ટળી ગયા હતા, નિર્વિકાર હતા. એટલે મહારાજ કહ્યું કે તમારા બળે દોષ ટળ્યા નથી, પહેલે ભગવાનની કૃપાથી આ દોષ ટળ્યા છે, એ વાત જાણવી. બ્રહ્માંડ સ્વામી તો એવું હતું, લાગે કે પોતાની મેરેજ દોષ ટળ્યા હોય એવું લાગે, પણ તો મહારાજે આપણને તો કે, પણ બ્રહ્માંડ સ્વામીને વાત મહારાજ કરે છે કે દોષ તમારા સાધને ટળ્યા નથી. અને આ સત્સંગમાં આ બીજા નો બીજા હરિભક્તો સંતોનો જોગ થયો છે, પણ મોટી વાત છે આવા. એટલે એ બધી વાત કરી. એટલે મૂળ છે સત્સંગ બહુ દુર્લભ છે. સત્સંગ આ મહારાજ પોતે આયા ત્યારે સત્સંગ મળ્યો, નહીં તો કોઈ કાળે સત્સંગ મળત નહીં, કોઈ કાળે.